ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા દ્વિચક્રી વાહન ચાલકો માટે નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડનું વિતરણ કરાયું હતું. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. જોકે વિવિધ વિસ્તારમાં પતંગ રસિયા બાળકો, યુવાનોએ પતંગ ઉડાવવાની શરૂઆત કરી દીધી છે. વડોદરામાં ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ ઘણી બધી સામાજિક સેવા ક્ષેત્રો સાથે સંકળાયેલ છે, ત્યારે ઉત્તરાયણના દિવસોમાં પતંગના દોરાને કારણે કેટલાય ત્રિચક્રી વાહન ચાલકો માટે તે દોરા પ્રાણઘાતક નીવડ્યા છે, તો કેટલાકના અકસ્માત પણ થયા છે. ઉત્તરાયણ પર્વની ઉજવણી ક્યાંક કોઈના માટે દુઃખદ ન બની રહે માટે વિવિધ સેવાકીય પ્રકલ્પો સાથે સંકળાયેલ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ત્રિચક્રી વાહન ચાલકો માટે નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા. સેફ્ટી ગાર્ડ વિતરણ કાર્યક્રમ અવસરે સાંસદ રંજનબેન ભટ્ટ તથા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. શહેર પોલીસ કમિશનરે લોકોને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા અપીલ કરી હતી. સાંસદ રંજનબેન ભટ્ટે પણ લોકોને ઉત્તરાયણ દરમિયાન પશુ પંખીની કાળજી લઈ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા અપીલ કરી હતી. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના આશય શાહ દ્વારા આયોજન સંદર્ભે માહિતી આપી હતી.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ આયોજિત ઇન્દ્રપ્રસ્થનું રસોડું એક આગવું પહેલ ધરાવતું હોય છે અને આ વર્ષે એક ઘણા બધા લાસ્ટ યરના એક્સપિરિયન્સ પરથી અમે એવું ડિસિઝન લીધું કે દ્વિચક્રી વાહનોમાં ઘણા બધાને ઇન્જર્ડ થતા હોય છે. એ સંદર્ભે આ વખતે અમે એક ઇનિશિયેટિવ એવું કર્યું છે કે જેટલા પણ દ્વિચક્રી વાહનો જે આવતા જતા હોય એ લોકોને અમે ફ્રીમાં સેફગાર્ડ લગાવીને આપીએ કે જેનાથી આવનારા એમને પોતાના પરિવારને કોઈ જાતનું નુકસાન ના થાય. એ પોઈન્ટ ઓફ વ્યૂ અમે આ એક ઇનિશિયેટિવ લીધું છે અને આજે એનું આ આયોજન કરેલું.
VADODARA સંસ્કારી નગરી, VADODARA ઉત્સવની નગરી. વડોદરામાં આખા દેશમાં ઉત્તરાયણનો પર્વ આવી રહ્યું છે. વડોદરાના ઉત્સવ પ્રેમી લોકો, વડીલો હોય, નાના નાના આપણા ટાબરિયાઓ હોય કે આપણો યુવા દીકરો દીકરી હોય, સૌને પતંગ ચગાવવાનું ગમતું હોય છે. પણ ઇન્દ્રપ્રસ્થનું રસોડું છેલ્લા 2 વર્ષથી 5 રૂપિયામાં ભૂખ્યાઓને જમાડે છે. તો એની સાથે સાથે ઉત્તરાયણના પર્વમાં ઉત્સવ લોકો મનાવે છે, તો સાથે લોકોનું ઉત્સવની સાથે જે દોરાનું પતંગનો દોરો હોય છે એનાથી ઘણાના બાઇક પર જતા, એક્ટિવા પર જતા કે સાયકલ પર જતા ગળું પણ કપાતું હોય છે. અને આ અઘટિત ઘટના ન થાય એના માટે આજે અહીંયા પોલીસ કમિશનર શ્રી અનુપમ શ્રી ગેહલોત સાહેબ અને સૌ ઇન્દ્રપ્રસ્થના રસોડાના તમામ અમારા સહપાઠીની ઉપસ્થિતિમાં અહીંયાથી જેટલા બાઇક લઈને જાય છે એમને બાઇકની આગળ સળિયો, જેનાથી એમને પ્રોટેક્શન મળે છે. કદાચ દોરો આગળથી પસાર થતો હોય તો એ સળિયો રોકી લે છે. એ કામ આજે ઇન્દ્રપ્રસ્થના રસોડાએ આજે આ કર્યું છે. હું ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, પણ સાથે સાથે સૌને બિલકુલ મારા ઉત્સવ પ્રેમી VADODARAના લોકો ઉત્તરાયણ ચોક્કસ મનાવજો, પણ આપણા પશુ પંખી સૌની ચિંતા કરવાનું કામ પણ આપણે સૌએ કરવાનું છે. એટલે એવા સમયે કે માળામાં જતા પક્ષીઓ સવારમાં ચણવા જતા હોય, રાત્રે એમના માળામાં જતા હોય, એ ટાઈમે આપણે આપણો ઉત્સવને થોડો થંભાવીને એમની જીવ બચાવવાનું કામ પણ કરીએ એવી સૌને હું વિનંતી પણ કરું છું.
ઉત્તરાયણના સમય એક એવા આપણા સાલના જો કેલેન્ડર વર્ષની વાત કરીએ તો પહેલા તહેવાર હોય છે, જેનાથી આપણા શુભ દિનો ચાલુ થાય છે. ભગવાન સૂર્ય જો ઉત્તરાયણ પ્રવેશ કરતા હોય છે ત્યારે ખૂબ મોટા ભાગે આપણા GUJARATમાં સેલિબ્રેશન થાય છે અને એના જ ભાગરૂપે VADODARAમાં બી ખૂબ સરસ એના સેલિબ્રેટ કરવામાં આવે છે. લોકો પતંગ ચગાવે છે, લેકિન સાથોસાથ અમે લોકો જોઈએ છે ઘણી બધી જો એવા ઘટિત બનાવો બની જતા હોય છે, જેમાં દોરીઓથી લોકોના ગલા ઉપર ઇન્જરી થઈ જતા હોય, વાઇટલ પાર્ટ ઉપર ઇન્જરી થાય, ચાહે ટુ વ્હીલરવાળા મેક્સિમમ અફેક્ટેડ હોય છે, પેદલવાળા અફેક્ટેડ હોય છે. તો જેથી આ જો આપણા ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી અને શહેર પોલીસ સાથે મળીને માનનીય સંસદ સબ શ્રીમતી રંજનબેન ભટ્ટજીની ઉપસ્થિતિમાં આજે ટુ વ્હીલરના ગાડીઓ પર સેફ્ટી રોડ લગાવવામાં આવી રહ્યા છે જો અને એનાથી એના પ્રોટેક્શન થશે. સાથોસાથ હું આપના માધ્યમથી એક આપણે શહેરજનોને અપીલ પણ કરવા માંગીએ છીએ કે જો ચાઇનીઝ દોરીઓ છે, ચાઇનીઝ તુક્કલ બી છે, નાયલોનનો દોરી છે, આ દોરીઓ એવું છે જો બીજાને બહુ ઇન્જરી કરી દેતા હોય, સસ્તાના ચક્કરમાં લોકો ઉપયોગ નહીં કરે, એના ઉપર પ્રતિબંધ છે, એના ઉપર જો સીઝર બી ચાલુ છે, ગુનાઓ બી દાખલ થઈ રહ્યા છે, તો લોકો એનાથી દૂર રહે. અને ખાસ કરીને જ્યારે પતંગ કપાઈને રોડ ઉપર આવે ત્યારે કોઈ દોડે નહીં એના લૂંટવા માટે. જ્યારે લૂંટવા માટે જાય છે ત્યારે આ ટુ વ્હીલર ના લોકો ઉપર જો ગલા ઉપર એના દોરીઓ આવી જાય છે. ગ્રાઉન્ડ ઉપર આપ પતંગબાજી કરો જોઈએ અને થોડા ધ્યાન રાખીએ, ચાઇનીઝ વસ્તુ નહીં ઉપયોગ કરીએ દોરીઓ, તો અમારા પશુ પક્ષીઓને બી આરામ રહેશે. અને ફરીથી જો એ શહેરજનો ખૂબ આપ એન્જોય કરો, સાથોસાથ બીજાને બી સેફ્ટીને થોડા સા ધ્યાનમાં રાખો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.